કરાવો વેડિંગ શૂટ અને મેળવો પ્રી વેડિંગ ફોટોગ્રાફી કોઈપણ લોકેશન પર ફ્રીમાં. વિસનગરમાં તિરુપતિ મેટ્રો મોલના પહેલા માળે 6 વર્ષથી એચજી ફોટોગ્રાફી પ્રખ્યાત છે અને એમની બીજી ઓફિસ ગોતા, અમદાવાદમાં પણ છે. અત્યાર સુધીમાં 500 કરતાં વધારે વેડિંગના ઓર્ડર કર્યા છે તેમજ એકદમ પ્રોફેશનલી જ કામ કરે છે. અનુભવી સ્ટાફ સાથે લેડીઝ સ્ટાફ પણ છે, જે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે આખા ભારતમાં તેઓ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી આપે છે. જોઈ લો એમના કામની એક સુંદર ઝલક.
Soft hands, a warm smile, and a laugh in
नशीं चेहरा, फलक के चांद सितारों से भी हसीं चेहरा, जिसके बारे में हर एक जाविये से सोचता हूँ, मेरे ख्याल
Remember. Do you remember love on that summer day? The burning desire for passion and mystery. The sound of the ocean breeze.
છે ને અદ્ભુત કામ આમનું? અહીં maternity, commercial, baby shower, kids, baby bump અને પ્રી વેડિંગની ફોટોગ્રાફી પર 10% ઓફરની ઓફર ચાલુ છે. ઓલ ઇન્ડિયાની સાથે વર્લ્ડ વાઇડ તેઓ કામ કરે છે અને તમારા સમય પ્રમાણે તમારા ઘરે આવીને તેઓ પ્રોપરલી સમજાવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમારી વેડિંગ ફોટોગ્રાફી આ એચજી ફોટોગ્રાફીમાં બુક કરાવવાનું ના ભૂલતા હો.